નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં ગુજરાતીના મહત્ત્વના પ્રશ્નો અને વ્યાકરણને આવરી લેવામાં આવ્યું છે, જે આપને જ્ઞાન સાધનાની પરીક્ષા તેમજ વાર્ષિક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જે શબ્દ નામ કે સર્વનામના અર્થમાં વધારો કરે તેને શું કહેવામાં આવે છે? જવાબ સી, વિશેષણ. આયા તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. જવાબ એ, અહીં.
ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
શરૂઆત કરીએ કાવ્યનું સ્વરૂપ કયું છે? જવાબ સી, ગઝલ. અરવે કયા માધ્યમમાં ભણવાનું પસંદ કર્યું હતું? જવાબ એ, ગુજરાતી. બહેનનો પત્ર પાઠના લેખકનું નામ જણાવો. જવાબ બી, મણિલાલ પટેલ. લક્ષાધિપતિ શબ્દનો અર્થ આપો. જવાબ એ, લખપતિ. નીચેના પૈકી શબ્દ સમૂહ માટે એક શબ્દની કઈ જોડ ખોટી છે? જવાબ બી, દર પખવાડિયે પ્રકાશિત થતું સામાયિક. બહેનનો પત્ર કાવ્યમાં કવિ કોને વૃક્ષોની કવિતા કહે છે? જવાબ સી, ફૂલોને. બહેનનો પત્ર પાઠમાં નીચેનામાંથી કયા પાત્રનો સમાવેશ થતો નથી? જવાબ સી, કરશન. ખેડૂતે એના ખેતરમાં શેની વાવણી કરી? જવાબ સી, જુવાર બાજરીની. કવિ ઉપરવાળી બેંક કોને ગણાવે છે? જવાબ ક, ઈશ્વરને. કવિ કોને હરાવવાનું કહે છે? જવાબ બી, દુઃખોને. પાણી ભરવાનું ચામડાનું સાધન શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જવાબ સી, મશક. ચંદ્રનો સમાનાર્થી શબ્દ ખાલી જગ્યા થાય. જવાબ એ, સોમ. મલક શબ્દનું શિષ્ટ રૂપ આપો. જવાબ બી, પ્રદેશ. પોતાની જાતને કેવી કરવાનું કવિ કહે છે? જવાબ સી, બહારથી જેવી સ્વચ્છ સુંદર તેવી અંદરથી પણ સ્વચ્છ સુંદર. પગ ઉપાડવો રૂઢિપ્રયોગનો અર્થ આપો. જવાબ સી, ઝડપથી ચાલવું. હોળી રમવા નીકળેલા માણસો શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જવાબ એ, ઘેરૈયા. ગુજરાતી ભાષામાં જ્ઞાનનો ભંડાર ગણાય એવું પુસ્તક કયું છે? જવાબ ડી, વિશ્વકોશ. શ્રીકૃષ્ણની આંખમાં પાણીની ધાર જેવા આંસુ ક્યારે વહેવા લાગ્યા? જવાબ ઘ, સુદામાને જોઈને. મહેમાન તળપદા શબ્દનું શિષ્ટ રૂપ જણાવો. જવાબ બી, મહેમાન. માતૃભાષા તો માતાનું ધાવણ છે એમ કયા કવિએ કહ્યું છે? જવાબ સી, રવિન્દ્રનાથ ટાગોર. જાપાનનો કયો કાવ્ય પ્રકાર ગુજરાતી સાહિત્યમાં જાણીતો છે? જવાબ સી, હાઇકુ. બહેનનો પત્ર કાવ્યમાં કવિ કોને વૃક્ષોના શબ્દો કહે છે? જવાબ ડી, સૂર્ય.
પવિત્ર જગ્યા કે વ્યક્તિની ચારે બાજુ ગોળ ગોળ ફરવું શબ્દ સમૂહ માટે એક શબ્દ જણાવો. જવાબ એ. લીલુંછમ નગર તરીકે કયું શહેર જાણીતું છે? જવાબ સી, ગાંધીનગર.
તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
લેખકને 2.5 આનાની જરૂર શા માટે હતી?
આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને હા, હજી સુધી આપે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
જવાબ બ, પુસ્તક ખરીદવા.
Thank you.